કંઈ સમજ નહીં પડતી લે આજે. કેમ?
ગમતું જ નહીં.
આજે નહીં ગમતું? નાનલી નાહી જાય એટલે. સાચી વાત છે ગાઈસ, આપણા ઘરમાંથી કોઈ બી નાનો બેબી જાય તો કેટલા દિવસ, મતલબ કેટલો ઉત્સાહ, આટલા દિવસ આવે તો મતલબ હેપીનેસ, મોં પર સ્માઇલ રહે, કેટલું મસ્ત લાગે. તો લાગે ને જરા બી થોડું બી લાગે બેબી જતું રહે તો. તો હેલો ગાઈસ, કેમ છો? મારા વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો આજે મારી બહેન ને મારી ભાણજી મારા ઘરેથી એમના ઘરે સાસરીમાં જતા રહ્યા છે. આજે એકદમ સૂનું સૂનું લાગે છે ગાઈસ, એકદમ સૂનું સૂનું લાગે છે. જો તમને બતાવું, આ કોઈ બાકી આ આખો બેડ એ લોકો જ મતલબ કવર કરી રાખે છે. આમાં અમારો બેડ છે, એ મારી ભાણજી આખો દિવસ બેડ પર રમ્યા કરે. સ્પેશિયલ બેડ છે આ માટે. ને જતી એની કે તમારી નરન કેવું લાગે છે જતી રહ્યો તો નાનું બેબી નહીં સારું લાગતું? તો ગાઈસ, મારી વાઈફને પણ નથી સારું લાગતું, કોઈને સારું નથી લાગતું, કોઈ બી આપણા ઘરમાંથી બેબી જાય તો. તો શું કરીએ? શું કહે છે બોલ?
કઈ નહીં.
શું બનાવે છે આજે?
દાળ ભાત.
એવું તૈયારી દાળ ભાતની? તો ગાઈસ, આજે દાળ ભાત ને હું બહારથી સબ્જી લાવવાનો છું, કારણ કે કશું કંઈ સમજ પડતી નહીં કે શું સબ્જી બનાવવાનું. એટલે મારી પત્નીએ કીધું કે આજે બહારથી સબ્જી જરા ખાઈ લઈએ, બહારનો ટેસ્ટ કરીએ. કંઈ સમજ નહીં પડતી લે આજે. કેમ?
ગમતું જ નહીં.
આજે નહીં ગમતું? નાનલી નાહી જાય એટલે. સાચી વાત છે ગાઈસ, આપણા ઘરમાંથી કોઈ બી નાનો બેબી જાય તો કેટલા દિવસ, મતલબ કેટલો ઉત્સાહ, આટલા દિવસ આવે તો મતલબ હેપીનેસ, મોં પર સ્માઇલ રહે, કેટલું મસ્ત લાગે. તો લાગે ને જરા બી થોડું બી લાગે બેબી જતું રહે તો. મારી બેનને એટલે કીધું કે તો મારો બેબીને જતો રહે તો નહીં સારું લાગે એમ. તો ગાઈસ, ચાલુ છે આ રેસીપી વઘાર. આ હું આ દાળ માટે છે. તો ગાઈસ જુઓ, આ દાળની જે રેસીપી આવે, જે સામગ્રી આ વઘાર થાય છે, એમાં સ્ટાર્ટિંગ દાળનું કેવું બનશે આજે દાળ?
અલગ ટાઈપની દાળ. મસ્ત. મગની દાળ.
મગની દાળ.
કાંદો, લસણ, ટમેટો.
ગાઈસ, તો ગાઈસ, મારી વાઈફ એટલી મસ્ત દાળ બનાવે, મેં તો દાળ ગટર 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 પી જાઉં, મજા આવી જાય. સાચું કેમ છું, મારી વાઈફ 100માંથી 100.
કોને શીખવાડ્યું?
કોને શીખાયું?
મારી સાસુએ.
સાસુમાં? હોય યાર, એટલે જ આટલો મસ્ત બનાવે હે ને. ગાઈસ, મારી મમ્મીએ દાળ બનાવતા શીખાયું છે, લાજવાબ, એક નંબર દાળ બના. ગાઈસ, ઘરમાં આજે મમ્મીને પણ નથી ગમતું, નથી મારી વાઈફને ગમતું, નથી મને ગમતું. આજે શું કરીએ કંઈ ખબર નથી પડતી, કશું કંઈ ખબર નથી પડતી. આજે શું કરીએ શું નહીં કંઈ સમજ નથી પડતી. ફોન કર્યો મેં મારી બહેનને કે કેવી છે મારી છોકરી, મારી ભાણજી, તો એનો અવાજ સાંભળ્યો તારે મને સારું લાગ્યું, કારણ કે ઘરમાં એના વગર આજે નથી સારું લાગતું, કસમથી નથી સારું લાગતું. આજે મારી મમ્મીને પણ નથી સારું લાગતું, મારી વાઈફને પણ નથી સારું લાગતું. એટલે આજે કંઈ શું કરે, આજે બ્લોગમાં શું કરું આજે કંઈ ખબર નથી પડતી. કે મમ્મી લોકોને બી આજે મૂડ ઓફ છે, જતા રહ્યા આજે 3 દિવસ, મતલબ પાવાગઢ ગયા, બધે ફર્યા, ટ્રાવેલિંગ કર્યું, કેટલું મસ્ત લાગે. તો આજે કંઈ સારું નથી લાગતું એના વગર. Miss you. ઓય બોલી, શું થયું?
કઈ નહીં.
કેમ નહીં સારું લાગતું?
ના.
આપણું બેબી જતું રહ્યું એટલે મને એવું લાગે છે તારું પોટું મારવામાં બી મન નથી લાગતું એવું લાગે છે.
ના, ધીરે ધીરે મારે.
ધીરું ધીરું હે ને, ધીરું ધીરું મારશે. ધીરું ધીરું મારજે હા ને. કઈ નહીં, હવે આવશે ને પાછી એ રિટર્ન.
કાલે આવવાની છે.
કાલે પાછી આવવાની છે? કેમ?
કદાચ.
કેમ કદાચ?
કે ખબર નહીં. કામ છે કઈ.
તો તારા મોબાઈલ સ્માઇલ કેમ નથી દેખાતી? નહીં ગમતું હે નહીં? સાચી વાત ગાઈસ, નહીં ગમતું. શું કરીએ પણ આજે દિવસ ચલાવવું પડે. તો આ તમારી આ શું કહેવાય કેરેક્ટર, મારી વાઈફ કામ કરે છે હમણાં. જો નીચેથી પણ પોટું મારે છે, તે પણ એનો કે નીચેનો જે કચરો છે ચોટેલો, હવે જે ટાઈલ્સ છે એની હાથે તે પણ કાઢે છે. વાહ વાહ પત્ની વાહ.
ચોખ્ખું કરવું જ પડે ને.
કરવું પડે ને ચોખ્ખું. એને કહે વાઈફ. આપણા ઘરને જે છોકરી કે જે વાઈફ ચોખ્ખું રાખે ને એ જ આપણા ઘરની લક્ષ્મી, બધું જ કહેવાય. અને હા, બધા ઘરની લક્ષ્મીને, વાઈફને, છોકરીને સન્માન આપવો જરૂરી છે. મેં નહીં, બધા પુરુષોએ કહેવું જોઈએ. તો સાચી વાત છે ને?
સાચી વાત.
કારણ કે એ આપણા ઘરની લક્ષ્મી છે, બધું જ છે ગાઈસ. એ આપણને નીચે પણ લાવશે, ઉપર પણ લાવશે, એ ધારે તો. એના માટે મારી વાઈફ છે એટલે આપણને ઉપર લઈ જશે, હે ને? તો ચાલો ગાઈસ, આજના વ્લોગમાં બસ આટલું જ. કાલના મોજમાં કંઈ નવું વસ્તુ લઈને આવીશ કે તમને નવું વસ્તુ બતાવીશ, કારણ કે આજે હું સેડ છું એટલા માટે આજે વ્લોગમાં કંઈ કંઈ ગમતું નથી. તો ચાલો, કાલના વ્લોગમાં કંઈ આપણે સારું કરશું. તો ચાલો, બાય બાય. આ વિડીયોને સ્કીપ નહીં કરતા, પૂરું જોજો. બાય.